જય શ્રી રામ, હર હર મહાદેવ. ખરાબ કર્મ કરનારા લોકો પાસે ખૂબ પૈસા હોય છે. ખરાબ કર્મ કરનારા પાસે ખૂબ પૈસા હોય છે. જ્યારે પુસ્તકોમાં લખ્યું છે મહેનતનું ફલ મીઠા હોય છે. પણ સાહેબ, તમારી આજુબાજુ આસપાસ જુઓ, વાચ કરો, લુક કરો, તો તમે ખબર પડી જાવે કે ખરાબ કર્મ કરનારા પાસે ખૂબ પૈસા હોય છે અને મહેનતનું ફલ મીઠા હોય છે. ખાલી પુસ્તકોમાં લખ્યું છે. સંતો પણ બતાવે છે, ભક્તો પણ બતાવે છે કે મહેનતનું ફલ મીઠા હોય છે. એ બરોબર છે, પુસ્તકોમાં લખ્યું છે એ બરોબર છે, તો સમાજમાં કેમ નથી દેખતા? સમાજમાં કેમ નથી દેખતા કે મહેનતનું ફલ મીઠા હોય છે? તમે ગામડે ગામડે ફરો, શહેર શહેર ફરો અને લીખો પુસ્તક પે, તો તમે ખબર પડી જાય વધારે માણસો ખરાબ કર્મ કરનારા છે, એના પાસે અઢળક પૈસા છે, પુષ્કળ પૈસા છે. તો પુસ્તકોમાં લખ્યું છે બરોબર નથી? સંતો કહે છે બરોબર નથી? દુનિયા હજી સભ્ય નથી. સંતોની ભાષા, પુસ્તકોની ભાષા સભ્ય લોકો માટે છે અને ક્યારે સંભવ હોય? જ્યારે પૂરા દુનિયાના લોકો સભ્ય બની જાય. અટાને સભ્ય નથી. તુલસી બાબા લખેલા છે, સમરથ કો નહીં દોષ ગુસાઈ. કોઈ પાવરફુલ માણસ હોય, તાકતવર માણસ હોય અને એ ખરાબ કર્મ કરતા હોય તો એને દોષ ન લાગે. હા, ભગવાન દેર સબેર કદાચ દંડ આપે, બાકી એને દોષ બીજા ન લાગે. કોઈ ફરેબ માણસ હોય, તાકતવર માણસ હોય તો લોકો હાથ જોડે નમસ્તે કરે. બહેન દીકરી છેડતા હોય તો પણ નમસ્તે કરતા હોય. ખરાબ આચરણ હોય તો નમસ્તે કરતા. અને કોઈ સાધુ રોટલા માંગીને ખાતા હોય તો એ પાખંડી લાગતો હોય, કારણ સમર્થવાન નથી સાધુ, અને ભ્રષ્ટ લોકો સમર્થવાન છે. પૂરા દુનિયા ફરો, ભારતની વાત નહીં, પૂરા દુનિયા ફરો અને પુસ્તકોમાં લખ્યું છે એ દીખે. બધા ધર્મશાસ્ત્ર ઉઠાવો, બધા ધર્મોના આમાં સારી સારી વાતો લખેલા છે, પણ એના ફોલો કરવાવાળા માને છે? નથી માનતા. પુસ્તકોમાં લખ્યું છે, સંતો બતાવે છે, ઘણા લોકો પાખંડ કરે છે. સંતો ખૂબ મોટા મોટા બધું છે, પણ પુસ્તકોમાં લખ્યું છે કર્મના મીઠા હોય છે, મહેનતનું ફળ મીઠા હોય છે, ભલે ન દીખતા હોય. લેકિન જીવનમાં એક દિવસ એવા આવશે કે ખરાબ કર્મ કરનારાને અફસોસ થશે અને અનાથની જેમ ધરતી ઉપર પડી જશે.